વેડહાર પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને પ્રવેશોત્સવની ઉજવણી. નખત્રાણા તાલુકાની વેડહાર પ્રાથમિક શાળામાં આજરોજ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ ઉત્સાહભેર યોજાયો. મુખ્ય મહેમાન તરીકે કેવી હાઈસ્કૂલના આચાર્ય વિરેનભાઈ દલ તથા સ્પેશિયલ એજ્યુકેટર મથલ ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને તિલક વિધિથી થઈ. આંગણવાડી અને બાલવાટિકાના બાળકોને કીટ આપી શાળામાં પ્રવેશ અપાયો. ધોરણ 3થી 8માં શ્રેષ્ઠ નોંધાવનાર વિદ્યાર્થીઓ તથા શાળા બહારની પરીક્ષાઓમાં સફળ વિદ્યાર્થીઓને ઇનામ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. મહેમાનોએ શાળાની કામગીરીની પ્રશંસા કરી. કાર્યક્રમનું સંચાલન વિદ્યાર્થીની ખુશીબા સોઢાએ અને આભાર વિધિ આચાર્ય ધવલભાઈ મહેતાએ કર્યું. ગામના અગ્રણીઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની વિશાળ ઉપસ્થિતિ કાર્યક્રમને સફળ બનાવી. Story report by Malsi Matang, Nirona.
મારું નામ વિરેનસિંહ ધલ છે અને હું નખત્રાણા શેઠ કેવી હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે અને નખત્રાણા તાલુકા એસવીએસ કન્વીનર તરીકે ફરજ બજાવું છું. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025 અંતર્ગત વેડહાર શાળામાં અત્યારે અમે પધાર્યા છીએ અને નવા જે એડમિશન લેતા નવા ભૂલકાઓ છે એમને આવકારી અને એમને જોઈને બીજા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે એ માટે આ કાર્યક્રમ કરવામાં આવે છે અને શાળાનું વાતાવરણ એકદમ સુંદર જોવા મળ્યું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.